શુક્રવારે સુરત શહેરમાં ક્લીન સિટી અભિયાન હેઠળ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરત પોલીસ કમિશનર કચેરી, જિલ્લા વહીવટીતંત્ર, સુરત મહાનગરપાલિકા તેમજ જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે આ અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત ગૃહ રાજ્યમંત્રી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કરાવી. કાર્યક્રમમાં સુરત શહેરની તેતાલીસ શાળા અને બાવીસ કોલેજના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પંદર કિલોમીટરના વિસ્તારમાં વિદ્યાર્થીઓએ માનવ સાંકળ રચી ક્લીન સિટી, ગ્રીન સિટી અને સેફ સિટીનો સંદેશ આપ્યો હતો.
ભારતના માનનીય વડાપ્રધાન શ્રી સુરત ખાતે સત્તરમી તારીખે આવી રહ્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર સુરત શહેરમાં સ્વચ્છતાની ઝુંબેશ ચાલી રહી છે. આ સ્વચ્છતાની ઝુંબેશમાં લોકો પણ જોડાય એના માટે આજે સુરત મહાનગરપાલિકા, પોલીસ કમિશનર અને જિલ્લા કલેક્ટર બધા મળીને એક હ્યુમન ચેનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ મોટી પંદર કિલોમીટરની હ્યુમન ચેન છે અને આમાં વીસથી પચીસ હજાર જેટલા લોકો જોડાઈ રહ્યા છે. ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને માનનીય સી આર પાટીલ સાહેબ પણ આ હ્યુમન ચેનમાં જોડાઈને આ બધા લોકોને માર્ગદર્શન અને પ્રેરિત કરી રહ્યા.
આજે સુરત શહેરના નાગરિકોએ ફરી એકવાર નવો ઇતિહાસ રચ્યો છે. સુરત શહેરના નાગરિકોએ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આગમનના પૂર્વ પંદર કિલોમીટર લાંબી માનવ સાંકળ પચીસ હજારથી વધારે નાગરિકો જોડાઈને, વિદ્યાર્થી હોય, વડીલો હોય, સામાજિક સંસ્થાઓ હોય, આ તમામ લોકોએ સાથે મળીને દેશના લોકપ્રિય નેતા આદરણીય મોદીજી દ્વારા સ્વચ્છ ભારતનો જે સંકલ્પ લેવામાં આવ્યો છે એ સંકલ્પને સાકાર કરવાની પરિકલ્પના જોડે મનમાં થામી લીધું છે. અને આજે પંદર કિલોમીટર લાંબુ હજારો લોકોએ મોદી મોદીને સ્વચ્છ ભારત, સ્વચ્છ સુરતના નારા જોડે આદરણીય મોદીજીના સ્વાગતની તૈયારીઓ બી અને સાથે સાથે આ નાના બાળકોમાં સ્વચ્છ ભારતનો જે સંકલ્પ સાકાર કરવાની ઈચ્છા શક્તિ નજરે પડી છે તે જોઈને હું જરૂરથી કહી શકું છું કે સુરત શહેર જે આજે દેશમાં બીજા ક્રમે છે સ્વચ્છતામાં, એ જરૂરથી આવનારા દિવસોમાં પહેલા ક્રમે પહોંચવા માટે સો ટકા મહેનત સાથે મળીને.